હલો યા બ્રે બડે સ્વાગત છે ફરી એકવાર તમારું.
બસ બસ.
દિવસો સુકાઈ ગયા ગયા. એમાં એવું હતું, તમને ખબર ન હોય તો તમને કહી દો યાર, મારી યાર બહુ ખોટું થઈ ગયું છે યાર. ખોટું થઈ જાય પણ હું બચી જાય યાર. હું મેચ રહ્યો ને યાર, મને ખબર પડતી છે હું કરાય ને હું ન કરાય. અમુક ભોસડાને ખબર નથી પડતી એટલે એ શોધીને આટા મેકી જાવ, પણ આપણને યાર અમને બધી ખબર પડતી છે એકચ્યુઅલીમાં. માંડ માંડ બચ્યા. એમાં એવું હતું, અમારું છે નાનું અમથું ગામડું. હવે ગામડામાં એટલી બધી વેરાયટી હોય નહીં કપડા બાબતે. હવે અમારે પ્રસંગ હતો ઘરે, સમજ્યા, હગાના ઘરે. એ હગાનું નામ નહીં દો કરે તમે પાછા કહેવા તારે કોણ હતો કોણ હતો ભાઈ કે
કીધું ને એમ નહીં તે પાછું એમ તમે
અમે એ પ્રસંગમાં પહોંચી ગયા હતા વગેરે કીધે રેડી. ઘરના પ્રસંગમાં કેવું પડે તો એ પ્રસંગ પ્રસંગ ન કહેવાનો વાલા. અમને કીધું નહોતું પણ અમે છે ને ઠા ઠા દેના પહોંચી ગયા હતા, ફણાક દેના એમ પહોંચી જઈ ભાઈ.
અમે નખતા.
તે હવે એ પ્રસંગમાં તો સારા કપડાં પહેરીને જવું પડે કે નમલા બનીને તો જવાય નહીં, કારણ કે પૈસો હોય તો વાપરમાં વાંધો હું છે, હું કેવું ભણીએ ભાઈ.
બરોબર છે.
અને પૈસો પોતે કમાતા હોય તો વાપરવાની મજા અલગ છે ગાઈઝ. એસ કેસ વુડપેકર ગમે એવો આપણી પાસે એ ઓલી સ્કિલ છે.
આવડી પાસે તે
તું નથી ને એ લોડા મને બીવરે દીધો.
હું જ છું.
એટલે કે પૈસા પોતાના હોય તો ગાઈઝ વાપરવાના હારા લાગવી. ઓલા ઘરા બિચારા ગેંડ ઘઈ ઘઈ થાકી જાય અને આપણે જેકેટ પહેરીને ટી શર્ટ પહેરીને જ્યાં હોય ત્યાં એન્ટ્રીઓ માંડવી તો પછી નડે ભાઈ, પછી નબળા દી શરૂ થઈ જાય ગાઈઝ. એટલે છે ને બિચારાને આરામ લેવા જો, પોતે કમાઓ જલસા કરો, કોઈ ના ન પડે નહીં. હવે અમે ખરીદી કરવા ગયા રેડી, હું જયુભાઈ અને મારા ભાણિયાભાઈ જ્યાં ખરીદી કરવા. બપોર લીગી ટણક્યા તો કઈ ભેગું ન થયું. પછી કીધું પેલા ખાઈ લેવી, પછી કીધું જવી. અને અત્યારે ઉનાળામાં ભેંસો ગમે એટલું તમે પાણી પી લો, મૂતર તમને લાગશે નહીં, મૂતર બળી જાય છે ગાઈસ. અમે સિટીમાં, અરે સિટીમાં ફરતા હતા, ફોર વ્હીલની સુવિધા હતી, પણ ફોર વ્હીલ અત્યારે પ્રસંગમાં કામમાં પડી હતી એટલા માટે ફોર વ્હીલ લઈને ના ગયા, અમારી પાસે ફોર વ્હીલ છે સમજે.
બાષ્પી ભવન થઈ જાય ભાઈ.
પણ કીધું મહેમાન આવ્યા હતા, કીધું મહેમાનને યુઝ કરવા દઈએ.
એકચ્યુઅલી
અમારે અમારે બહુ મોટું દિલ છે, અમે આપી દઈએ કોઈક માગે ને તો આખે આખો. એ એવું થયું. એટલે આ સ્કાર પડી ભણા તારે સ્કીન હોય લઈ લે લોડા
હા હા, મારી પાસે ડ્રેગન એકે હે.
દેખે ને કે તો તો ઓલી સ્કીન હું કામ વાપરે તું ઓલી સાયલેન્સર વાળી
ડ્રેગન એકે પારા બોન યાર, મને મજા આવે એસ કેસ મારવાની.
લાવડી આ ઓલી લણ જેવી કટ્ટો પડ્યો, પણ ભોસડીનો કટ્ટો લોડો હાલતો નહીં, મારો પિતળિયો ફાટી જાય.
એ આ ઈ મને આઈડી દઈ દો, તમે રમવા માંડો કટ્ટો મારવી.
ભાગ ભાગ શોધીને હવે સોજો, તમારે બધા નજર મને ખબર છે ક્યાં છે ભોસના, મારી આઈડી ઉપર લોડો કોઈને કઈ નહીં મળે મારો આ ભાઈ.
આ એસી એસી એટીન પડી જોતી હોય.
હવે ઉતરી ગયો એટલે હવે મરદ માણા પાછી પાછી ન કરે. તો ગાઈસ અમે સવારના મૂતરા નહોતા, તો મેં જયભાઈને કેજ્યુઅલી કીધું કે જયભાઈ મારે થોડુંક મૂતરી લો, પછી આપણે જમવા જવી.
ઈચ્છા હોય લઈ લેજો.
પછી નિરાંતે કીધું ખાવી. તો હવે આપણે કઈ બે રૂપિયા દઈને ઓલી પૈસાવાળી મૂતળીમાં ન જઈએ, હંગવાનો હોય તો હમણાં પાંચ રૂપિયા દઈ દઈ, ખુલ્લામાં કે હંગાય નહીં. તમે બે ઓલા મફતની જે સાર્વજનિક મૂતળી હોય ને, જ્યાં આખો સિટી મૂતરતી હોય ત્યાં અમે ગયા.
તે ત્યાં ટોટલ મારી સિવાય બે જણા બેઠા હતા. અરે બેઠા હતા એટલે ઊભા ઊભા મૂતરતા હતા. એમાં એક મોટી ઉંમરના કાકા છેલ્લે ઊભા હતા. જેમ હું અંદર ગયો ને એ કાકા ફચ દેને મારી પાસે આવીને મૂતળી આવીને ઊભા રહી ગયા. મને ડાઉટ થઈ ગયો કે આ લોડો માણસ મીંડી છે ભોસડીનો, હે મીઠો માણસ હતો એવું લાગ્યું મને.
મીઠો
પણ આપણે વડીલ તરીકે માન આપી, આપણે કોઈને એવું ન કહીએ. પછી મારી સાઈડની મૂતળીનું ખાનું મેં કહે બંદા બંદા આ
ક્યાં છો તમે? ઓ બતાતા જ મેપમાં.
એનું ધ્યાન નથી, ધ્યાન નથી, ભાણા ભાણા ધ્યાન નથી, ધ્યાન નથી. છેલ્લે છેલ્લે ખાલી દો, ખાલી દો,
રેજો રેજો, આગો બહુ આગો છું હજી હું. દોઢસો બસો ત્રણસો પાંચસો છસો આઠસો દસ હજાર
I need equipment.
કે ને આપણને એકલા એકલા વૈયા જાય.
છેલ્લે આય
કોણ જલ્દી આય,
ક્યાં ખબર તો ભોસડી મારું નેટ લખાય નહીં મને શોધે. મારજે મારજે નથી મળે ગ્લુ ઓલા શોધેલ ના તલવારથી મારી લીધો મને. એની પાસે કોબરા છે, તારી જ્ઞાન ફાડ નાખવાનો છે જોજે.
મને ભાગવા એમ ગાયન ફાટા તો હું છે ને કલેજા
શું કરે તું બોટિયા? જો ગાઈસ આપણે વાત કન્ટિન્યુ કરીને ભાણે દવરે સિંગલ બંદો છે ભોસડી, હમણાં ગાડી લઈને ભાગી જવાનો છે જોજે. પાછી મારી લે ભગાઈ તો એ કામ કર, ટોકન લઈને રીવા કહી દે મને. એ પાછળ આવશે, પાછળ આવશે. પેલા ભાગને લોડા. હવે તો તું ઢાલની હેઠે આવી ગયો તો ઓલા પાણે પથરે વઈ જા, પથરે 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 વઈ જા.
ગ્લુ ના ગ્લુ ના તમને ના ખબર.
હવે અહીંયા પથરે વઈ જા પેલા. હવે અંદરથી જે રીવા મારે પેલા એની મા બેન એકનો કઈ નાખું તો હા છે ને મને ફટાફટ રીવા કરી આયાત આવશે, તૈયાર રહી
હવ હવ
ઓલ પાછી જમણી બાજુ વયો જાય. તે કાકા ગાઈસ મેં તમને કીધું એમ હું પેલા ઊભો હતો, મારી બાજુની મૂતળીમાં એક અને એની સાઈડની મૂતળીમાં એક હજેક હતો, એટલે વચ્ચેની ખાલી હતી. અમારી બે વચ્ચે આવીને કાકા ઊભા રહી ગયા. તે કાકા ઘડીક મારો પોપટ જોવે, ઘડીક એનો પોપટ જોવે, ઘડીક મારો પોપટ જોવે, ઘડીક એનો પોપટ જોવે. મેં કીધું આને સે હું ભેંસો જ ને. તે એ ભાઈ હલ્લાવા માંડ્યા. એ વડીલ હતા ને મોટી ઉંમરના, એ હલ્લાવા માંડ્યા અને કે ઘડીક ઊભા રહી કે આવે જ છે, આવે જ છે, કે ઘડીક ઊભા રહી ગઈ. હું આવે કીધું, મેં કાંઈ ઝાડ્યું નહીં, મૂતરો નહીં, આરામ ઉતરવાય નહીં દે કીધું.
મૂતર પાછું વયું ગયું.
સીધો ફા દરનો ભાગ્યો તે હું અહીંયા ઊભો ન રહ્યો. હું ગડેવી
ક્યાં ઉતર્યા તમે? ગાડી આવી ગયો
જલે જલે બધા જાય
તો આ તમે ઉતર્યા બસો મીટર આગા પછી કે તો હું મારે તમને કેવું હવે બસો મીટર કોણ આખું ઉતરે?
ભોસડી ના કરી લોડા તો સોદીના મારી લૂંટે છે ને સોદા મને હું કાંઈ કઈ રીવાય પાછો
જય મામા વાક કાઢે કે બોસ ને લૂંટે જાય છે, એની બધી ગાંડ મરાવતા પેલા સુતરી વાળા
બોટિયા સો સોદીનો તમે તઈને લોડા પીકી સોદીનો ટોકન આયા હતા
નથી ટોકન ભાઈ ખૂટી ગયા
ત્યાંથી ને મેં જોયા હતા. હવે બીજા ટોકન ભગ ના રીવાનો કરતો અહીંયા એ આવશે ગાડી લઈને અહીંયા, તે ગાડી લઈને જાન સોજ્યા
તો મરી જાવ નથી ગાડી નહીં થઈ ગયું મારે. મને ગાયમાં હવા આવી છે.
ભોસડીનો બુદ્ધિ સોદીને ગેંડ્યા છે, બુજા નહીં કરવા દે કઈ તે કાકા હલાવવા માંડ્યા. હવે એવું દ્રશ્ય જોઈને વિચાર કરો માણસને શું થાય. મારે તો પેલો અનુભવ હતો કાંઈ તે આપણે તો સટ દેને સટકે ન મૂતરો અધૂરો મૂતરો બહાર નીકળી ગયો. જયભાઈ અંદર આવતા હતા, જયભાઈ જયભાઈ મેં કીધું મેં કીધું અંદર ન જતા, આગળ ઓલા કાકા ઊભા છે. તો જયભાઈ કાંઈ ધ્યાન દીધું નહીં. જયભાઈ લાગ્યું હું બોલ્યો છે ને કાંઈ સંભળાણું નહીં, એને મોઢે બાંધેલું હતું. તો જયભાઈ અંદર ગયા, ઓલા કાકા મીઠી નજર કરીને તો જયભાઈ સમજી ગયા, ભાગો કીધો અહીંથી. ઊભા રહ્યા નથી ત્યાંથી સીધી હું દોડવા જ માંડ્યો હતો, સીધો ઓલે નાસ્તા લારીએ વહી ગયો. જયભાઈ ગાડી લઈને ન્યા આવે કે ભોસડીને કે થયું હું? મેં તો કાંઈ નહીં જયભાઈ કીધું, એ કાકાને ઈચ્છુક હતા કીધું. એ કે તારામાં મારામાં? મેં કીધું બેમાં કીધું. એમાં એવું છે કાકાને ભેગું નહીં થતું, ઉંમર થઈ ગઈ એટલે ઘરના લભાઈ. પણ શોધીને કઈ અમને તો મૂકી જાઓ ભોસડીને, કઈ માણા ના થાવ કઈ. આ કઈ પાછી તમારી કેટેગરી છે શોધીનો? એટલે તમને કઈ શરમ જેવું છે કે નહીં શોધીને? હવે તમારી ઉંમર થઈ ગઈ ભેંસો, આવું કરવાનું ભાઈ કે આવા માણસો છે દુનિયામાં. ગાય ડગલાના પગલે તમારે પણ આવો અનુભવ થઈ શકે છે. જો મારી જેવો અનુભવ કોઈને થયો હોય તો પ્લીઝ કમેન્ટ કરીને કહેજો ગાઈઝ, ફૂલ સ્ટોરી સાથે. આપણે તમ તાર બધાની સ્ટોરી વાંચીએ છીએ. તમારો કોઈ પણ અનુભવ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો, આપણે એની ફૂલ સ્ટોરી બોલી નાખશું તમ તારા બિંદાસ. બાબા થાય કયો લ્યો, કેમ ભોગવવાનું કયો લ્યો. દુશ્મન ક્યાંય ગોતવા જરૂર નથી, સાર્વજનિક મૂતળીમાં તમે ઊભા હો ને ન્યાય દુશ્મન આવી શકે છે. It is a possibility bro. આ દુનિયાની અંદર ભાતી ભાતીના માણસો રહે છે. રેવા કદે પિકાચુ આ તુતરે લોડા ફટાફટ રેવા કરે.
જાવ જોઈએ. બંદો હશે બંદા
ઉપર છે ઉપર છે જોજે, સાઈડમાં સાઈડમાં ભણા ભણા રેવા કદે, રેવા કરીને ભાગી જાય. એમ નોત કરવાનું ભોસડી ના, હવે મરી જાય તું લોડા. અહીંયા છસો વાળું કર્યું ને રે આવું છું, મરતો નહીં લોડા, યાદ રાખી લેજે.
મારો આમ. હા
પહોંચી જો પહોંચી જો બારવીએ હું ઘરની માથે ઉતરું તો હું હેઠે ઉતરું રે.
ગ્લુ તોડાય મારી મારી ગ્લુ તોડાય.
કેમ લાગે? કેટલા છે?
એક જ છે અત્યારે તો.
બાબા પહોંચી જાઓ પહોંચી જાઓ ભણા ભણા બે બે સેકન્ડ બે સેકન્ડ પહોંચી ગલું નાખી દે. હાલ બારવીએ. એ ભાઈ આ માથે છે ભણા,
એ તો ખબર જ છે માથે છે.
માન્ય તો એક જ ગોળી ભણા ક્યાં હોય ગયો? જો એ રસ કદમ તો એ ડેમેજ છે.
હા હા
જો
ઉપરથી મારો ને
એટલે હું અંદર ગઈ જાઉં. એક ઉપર ઉભો, એક ઉપર ઉભો સોંટી ગયો છે.
મોટી ગયો
હા સોંટી ગયો, સા જો માથે રહ્યો, ખડ બની ગયો ખડ બની ગયો.
ઈ લે
હાલે ફટાફટ
આગે
ભાગશે. ડેમેજ છે થોડો. જો હાલો મેળ આવી ગયો ગાઈસ, સમાધિ કરી નાખી છે ભોસડી દઉં.
અને બરોબર હેન્ડ ફ્રીમાં અવાજ નથી આવતો.
લોડા તું બોટી હશે કહું છું, મારી પાછળથી હું કરતો તો ગેંડ મરાવતો તો અહીંયા. હજુ પિકાસોને મારવાનો ભોસડીને મારી પર ઘા કર્યો છે મને આવ્યો કોક.
લાલ આવ્યું લાલ આવ્યું.
લે માથે ચડી જાવ.
હા જો હુકમ આવ્યો.
ગયો હાલો માથે ચડી જાવ, માથે ચડી જાવ રહી છે.
બધાને મારા હાથે જ મેરી લેવું.
બાકી કોઈ લોડા રિવાય ન કરી દો.
હા બહારથી નો થાય તો
ગાય ઓલા કાકા જેમ બધા આવા જાય મરવા સુધીના. હારું એમાં જલ્દી આગળ આવી ગયા હતા. કાકા લૂંટી લેતો મને.
આવે જ છે આવે જ છે.
કાકા કે આવે છે કે ઘડીક ઉભા રહી જાય કે ઝોન અડાવ મદદ કરો કે એ લાલુ એ છોડી લઈ ગયો બારવી.
મૂકવાની
આ કઈ ઊભો છે લગભગ. લાલ આવ્યું હતું પણ
ઉપર છે.
ગ્લો ફોને ગ્લો ફોને ભાગી ગયો. કેટલાક છે?
ગુચ્છો કૂજો કૂજો, ખબર હતી ગુચ્છે.
રીવે કરવા રીવે કરવા આવ્યો, ભણા ભણા દાબી દે. ગ્લો નાખી
મરતો જ નહીં તા ભડવો માઇન્ડ મેરો.
મરી ગયો ને.
હાશ
મને લોટી લેવા દે પેલા. એસવીડી તું લઈ ગયો ભડો. આ વીએસ છે ત્રીજાની દાબો માં ગયો.
પોતાને વેસ્ટ જ છે મારી પાસે. મોડું ઉતરવાનું જ નહીં.
વીએસએસ માં મૂકી છે દીદી. હું કચરો સાફ કરીને કે એસએમજી એમાં જેટલો મળે એટલે મને આપી દેજે, બાકી સંભાળ લે. આ બાજુ આ બાજુ એ બુયા કાઢી લે.
એટલે હું શોપ ખોલવા હાલો,
ગાઈસ તમારો ભાઈ શેમાં છે? જો ડાયમંડમાં છે હો. કારણ કે બધી આઈ હા બધી આઈડી ગાઈસ બ્લેક લિસ્ટ થઈ ગઈ હતી ને એટલા માટે આ બધું કરવું પડ્યું.
શોપ ખોલવા અહીંયા આવો. શોપ ખોલવા
શું કરવું યાર? લે આવું છું સોતાન કવર મારે જોયે લાલા.
છે મારી પાસે ઓલરેડી, તમે લઈ લો.
તું બહાર નીકળ જલ્દી. ડ્રોપ બાજુ ડાબી બાજુ ડ્રોપ છે. ડિગ્રી એકસો વીસ.
વેઇટ વેઇટ વેઇટ, હું કચરો કાઢી લઉં અંદર બી. ઓહો, ચીપ બીપ જોઈએ
એસએમજીમાં ચીપ ચીપ હા જોયે જોયે છે મારે.
છે આપણી પાસે.
હજી કેસવડી પડી પણ વીએસએસ સારી હાલ છે. ડબલ રેટ ઓફ ફાયર વાળી છે લગભગ મારી પાસે. હા ચીપ મેક ચીપ મેક ફટાફટ.
હમ હમ
એટલે લોડા મેક ને બ બે થઈ ગઈ. મેક્સ એપી ભાઈ થઈ ગયો.
ચાર મૂકી ચાર
હાલ હાલ ફટાફટ. સનડો છે મારી પાસે, કેજે નાખું જરૂર પડે તો.
મારી પાસે છે.
એ હમણાં મિસાઈ છે મારી પાસે, વાહન લઈને ફરવાનું છે હમણાં ભોસડીનું. બુજા કાઢ લેવાની છે મસ્ત. ઊંટડું પડ્યું હેઠે. એ કામ કરે કવરમાં આવી પેલા.
હું
આગળ બાંધે છે લગભગ. આગળ ડ્રોપ લૂંટાણો છે. આ ઇનહેલર પડ્યું એક લઈ લે, સિંગલ ઇનહેલર. બરાબર ચાલો.
ઇનિલા
कितना प्यारा तुझे रब ने बनाया, जी करे देखता रहूं, वो कितना सोना तुझे रब ने बनाया, जी करे देखता रहूं।
ઓલે
એમાં એવું હતું ગાઈસ, ઢગલો પ્રસંગ હાસોમાં ને હાસોમાં છે ને વિડીયો બનાવવાના ચુકાઈ જાય છે, પણ હવેથી એવું નહીં થાય. બસ આ છેલ્લો દી છેલ્લો દી પતી ગયો છે. હવે એક દી સુકાઈ જાય ને તો એનો મતલબ એમ જો કે ભોલો ભાઈ મરી ગયા.
ચમા
આકાર શું આકાર સુકાય નહીં ભાઈ. મોન્ટો ભાઈ ઉકલી જાવ તો જ સુકાઈ જાય દી. બાકી હજી આપણે દી એવા નબળા આવ્યા નથી કે આપણે મરી જઈએ. જે દી તે દી છે ને થોડાક સમયની અંદર આ દુનિયા તબાહ થવાની છે એવું આવડ મને મળ્યા છે. તબાહ થઈને એટલે આપણે હારો રૂકલી જવાના છે. બાકી આ જીવતરમાં જીવ જાય ને તો તમે મૂછું રાખ્યું નકમી છે.
ક્યાં બહાર નીકળો હો?
તું આઈને ધીમે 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 ધીમે.
જોન આયા જ છે, મજા આવશે.
ઓ my God, ઝોનની અંદર તો તું હે પાગલ, તું હે આગળ આગળ ભણા, તું હે દિલ બરજાની સબસે પ્યારા મેરા યારા રાજા હિન્દુ.
આગળ ફાટ થઈ ગઈ,
થાય છે થાય છે. જમણી બાજુ બંધા છે, જમણી બાજુ જોતો ગાડી આવશે.
ગાડી લીધી કોઈ.
બેઠો રહેજે ઘડી. સનડમાં બેઠો કોઈ
હમ
એ ઉતરો ઉતરો, થોડી પડી છે અંદર છે ડોડા. સનડ અંદર ડાબી બાજુ ઘરમાં ગયા બે જણા આવી કોક છે. જમણી બાજુ ઢાળે થાવ જોતો, જમણી બાજુ જોતો ખાલી નજર કર ખાલી તો ખબર પડે આપણને.
હા ના ના
ડાબી બાજુ ડાબી ડાબી બાજુથી
એ ભાઈ બાય થાના કાળિયા તું ગાય જોઈ ભાઈ જોઈન થશે ગંડિયો.
ડાબી બાજુ ડાબી બાજુ.
આ ઊંટડું હારું પેટ હોત ને મજા આવી જાય શોધીને. કાંઈ વાંધો નહીં, નિરાતે એ બધાને બાંધવા દેવાના છે ડોડા આપણે.
લોડો હોત તો વધારે મજા આવે.
સાંઈ એ આપણી પાસે નહીં મૂક્યો, એ આખો પાછો મૂક્યો છે.
કોકે લેન્ડમાઇન મૂક્યો ભાઈ. હા,
હવે ગેમમાં નવું પેટ આવશે, લોડા પેટ.
અમારો અમારો રેકોર્ડ હતો, અમારો રેકોર્ડ હતો ત્યાં લગી.
તો બાજા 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 ડોડા, તારે પાસે લોન્ચ પર છે ડોડા?
હા, લોન્ચ પેડ નહીં,
ડોડા લોન્ચ પર છે તારે પાસે?
મારી પાસે છે, નાખું નાખું લોસ પેટ?
હું ઉપર જાઉં છું ઘડી ડોડા, અહીંયા રહેજે. લાલા મારી પાસે તો
પીળો આવે તારે પાસે, જો આવે.
એની મને ભાળી ગયો ડોડા મને.
હું હું તને જોઈ શકું છું ભાઈ. પીળો આવે, પીળો આવે તારે પાસે.
ઘરમાં બેઠો તો લગાવડા.
એ ઓલા પણ ઓલા ઘરની ઓલું
ઓલા પણ ઓલા પણ ઓલા પણ ઓલા પણ ઓલા પણ ઓલા પણ હું પણ
માગ માં દર ચોદ ફોડી નાખી ભોજનું સ્કેનર લે નાખે ને કે શોધી નાખી. બુયા તો અમે જ કરવાના બે મામા ભણ્યો. ગ્રેનેડ રાખજો ડોડા.
ભૂયા થઈ રે ભાઈ, નહીં થાય ભાઈ. શેઠ મારા વગર નહીં થાય. સોરી બાબુ,
ફાઇટ કરો, ફાઇટ કરો, ફાઇટ કરો, ફાઇટ કરો.
બાજા બાજા
ભરાઈ જાઓ, ભરાઈ જાઓ, ભરાઈ જાઓ, જાઓ
ડોડા ડેમેજ છે, ડેમેજ છે ડોડા, ડેમેજ છે.
હું
ભાજો ઈ એ બે બાજી પડ્યા.
હેઠા કરો, જાઓ.
ડેમેજ છે ડોડા, ડેમેજ છે, ડેમેજ છે. એક ગયો, બીજો ગયો. ઓ આને વીએસ છે
આટા ઘટા આટા ઘટા આટા ઘટા રમાઈ ભાઈ.
સોદીના અમે ગામ આખાના પર્સન ખાસી લેવી લોડા. આ તો ગેમ છે સોદીના પાંચ દેને બુયા દે પાંચ દેને.
હે ઓ thank you bro.
સવાલ જ.
ગેમ પ્લે ગાઈસ બહુ જોરદાર રહ્યું છે. મોન્ટીભાઈ ના ભાણિયાભાઈ ઓપી બુતે બુયા કાઢી લીધી છે. મેં કીધું એવો અનુભવ જો તમારે હારે થયો હોય તો કમેન્ટ કરીને જણાવો. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો, શેર અને બને રહો ચેનલની અંદર ઢીલા.